Animal Welfare Board of India દ્વારા પંદરથી એકત્રીસ જાન્યુઆરી સુધી પશુ પક્ષી કલ્યાણ પખવાડિયા ઉજવવામાં આવશે. આ અંતર્ગત સમસ્ત મહાજન અને શ્રી કરુણા ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. કેન્દ્ર સરકાર દ્વારા શ્રેષ્ઠ જીવદયા સંસ્થાઓના એવોર્ડ મેળવનાર શ્રી કરુણા ફાઉન્ડેશન ટ્રસ્ટ, એનિમલ હેલ્પલાઇન રાજકોટ દ્વારા શાળા કોલેજમાં પશુ ચિકિત્સા અંગે માર્ગદર્શન, પશુ કલ્યાણ નિયમોની માહિતી શિબિર, અબોલા જીવો માટે ભોજન રથની વ્યવસ્થા કરવામાં આવશે. આ ઉપરાંત પક્ષી પક્ષીઓના વૃક્ષોનું વાવેતર, ગાયના પંચગવ્ય ઉત્પાદનોની માહિતી, ઘાયલ પશુ પક્ષીઓની સારવાર માટે પ્રશિક્ષણ વર્ગ અને મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવશે.
ટોટલ છ આવા કંટ્રોલ રૂમ છે જ્યાં પતંગના દોરાથી, તીક્ષ્ણ દોરાથી પક્ષીઓ ઘાયલ થઈ જાય થાય છે. એવા છ સેન્ટરો અમે રાજકોટમાં ચાલુ કર્યા છે. અત્યારે આપ જ્યાં વાત કરી રહ્યા છો એ ત્રિકોણબાગ ખાતે પણ આ કંટ્રોલ રૂમ આપ વિડીયોમાં નિહાળી રહ્યા છો. ટોટલ લગભગ પોણા પાંચસો કેસીસ પક્ષીઓની સારવાર માટેના સંસ્થામાં આવ્યા છે અને ગઈકાલે સાંજે સુધીમાં અમારી પાસે એવો ફિગર છે કે સારવારમાં આવ્યા હોય અને ચાલુ સારવાર હોય એમાંથી છ જેટલા પક્ષીઓના મૃત્યુ થયા છે. આવા તો હજારો પક્ષીઓ પતંગના દોરાથી દર વર્ષે મૃત્યુ પામે છે અને હજી ચાલુ જ છે. પ્રથમ તો અમારી ખાસ રિક્વેસ્ટ એ છે કે બિલકુલ પતંગ ન ઉડાડો, કારણ કે તમારા નિર્દોષ આનંદથી હજારો પક્ષીઓના જીવ દર વર્ષે જાય છે, એટલે પતંગ ન ઉડાડવી જોઈએ. બીજું, ઉડાડો તો તમારે તીક્ષ્ણ દોરો છે, જે કાતિલ દોરો છે, કાચનો માંજો માંજો પાયેલો દોરો છે, એવા તો ન જ વાપરવા જોઈએ. સામાન્ય દોરા વાપરી અને તમે પતંગ ઉડાડી શકો છો, અથવા તો દસથી પાંચ વચ્ચે જ તમે પતંગ ઉડાડું રાખો તો વધારે સારું. તો પક્ષીઓ છે એ સામાન્ય રીતે આકાશમાં.
પક્ષી બચાવો અભિયાન બે હજાર પચીસના ભાગરૂપે પશુપાલન મંત્રી રાઘવજી પટેલ પ્રાણી કલ્યાણ પખવાડિયાની બેનરનું વિમોચન કર્યું હતું. કાર્યક્રમ દરમિયાન સહકાર પ્રચાર પ્રસાર, ચકલીના માળા વિતરણ, પશુ પક્ષીઓ માટે પાણીની કુંડીઓનું વિતરણ જેવા કાર્યક્રમ યોજાશે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv news, Surat.